મસ્ત મજાની સોડા પીવા આપણે કાકા સોડાએ પહોંચી ગયેલા. તમે જોઈ શકો છો કે આ જે ભીડ છે, આહા, આ શિયાળામાં આટલી ભીડ અહીંયા તો હો ભાઈ. આપણે કાકાને કીધું ભાઈ સોડા એક મસ્ત બનાવી આલો. કાકાએ કીધું લે ભરે ભાઈ, તારા માટે એક મસ્ત મોકટેલ બનાવી આલું તને. તો આ જો કાકા હે જે નાક બનાવે છે અમારી માટે, આ જે આ લીંબુ કાપે હો. હવે લીંબુ કાપીને એ નીચોઈ દીધું. જોઈએ આપણે કાકાની આ જે સ્પેશિયલ સોડા આપણને બનાવી આલે છે મોકટેલ, એ કેવો ટેસ્ટ હોય છે એનો, કેટલી મજા આવે છે એમાં. એ સોડા નાખી હો, આ હા, એ હા, એ ઉભરાઈ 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 ઉભરાઈ. હા જો કાકાએ મસ્ત કર્યું હવે, જોજો આ હા આમ કરે ને એટલે શું કાકા કે મજા આવી જાય આમ તમે થોડી થોડું મસ્ત આમ લેવલમાં તમને કરી આપીએ, એટલે કે તમે પીવો એટલે તમને આમ ચસ્કો લાગીએ. જો એ આ એક બીજો ફ્લેવર, એક લેયર ઉમેર્યો અમને હો. એ આ લેયર પાછો છે ને છેક નીચે નહીં જતો, એ રીતની અમની ટેકનિક છે. જો આ પાછું લીંબુ બીજું કાપ્યું અમને, એ હવે આનું જો મસ્ત કરે આમ તમે આમ જોતા જ રહી જશો. આ જો આપણે મસ્ત આમ બારમાં બેઠા હોય ને કેવું આપણને રેડી કરીને આપે, એ રીતે કાકાએ રેડી કરીને આપ્યું. એ બે લેયર ઉપર જો આ ફુદીનો મૂક્યો છે, સ્ટ્રો આપી છે. આ હા હા, મોજ પડી જાય હવે પીવાની તો બોસ, બીજું તો શું જોઈએ. કાકા કે ઉપર ભાઈ ત્રીજો ફ્લેવર અંદર લેયર કરી આલું તને. એ જો હમણે ત્રીજો લેયર નાખ્યો, એ કે એને છેક નીચેવાળો કરી આલું તને લેયર, એટલે ત્રણ લેયર તને કમ્પ્લીટ દેખાય. તો આ તો તમે જુઓ ત્રણેય લેયર, આ હા હા હા, ખૂબ બોસ ગજબ કારીગરી જો બનાવવામાં તો બોસ, હા હા, મોજ પડી ગઈ.
ભૈયા, શું સોડા પીવા આવ્યા હતા તમે?
હા, મજબૂત એકદમ.
કેવી છે સોડા? ક્યારના આવો છો તમે સોડા પીવા?
હવે છ સાત મહિના ઉપર, છ સાત મહિના ઉપર.
છ સાત મહિના. અચ્છા, કેવો ટેસ્ટ છે કાકા?
જોરદાર.
એવું બારેજામાં આવું કંઈ બીજું?
એક જ આટલા નજીકના એરિયા તો એક નહીં.
કાકા જેવી સોડા કે? અચ્છા, એટલે બારેજામાં સ્પેશિયલ આપણા કાકા સોડા પીવે તો અહીંયા જ આવો ને, એમ ને?
બે ત્રણ દિવસ ને બે ત્રણ દિવસ એક ફેર તો આવે જ.
અચ્છા, રોજનું આવે. એકલા આવો કે ભાઈ ભાઈબંધો જોડે?
ભાઈબંધો આખા.
અચ્છા, આખા ગ્રુપ જ.
તો આ હતા કાકાની સોડાના આમ ડેલીના ચાહકો. એમણે ભાઈ કહી દીધું જે સાચું હતું એ, કે ભાઈ આ કેવો ટેસ્ટ હોય છે ને આ તે કેટલી મોજ પડે છે. તો ભાઈ હવે તમે રાહ કોની જોવો છો? આવી જાઓ ફટાફટ, આપણે બારેજામાં જ છે ભાઈ, બીજા ક્યાંય દૂર જવાની જરૂર નહીં. આવી જાઓ આ શિયાળામાં મસ્ત ઠંડી આમ જો સોડા પીવા, હા હા, મોજ પડી જશે હો તમને. અહીંયા ભાઈ બીજા પાછા મોકટેલે તમને મળી રહેવાના છે, એ તમારે જે જોવો એવા, બરોબર? તો પહોંચી જાઓ ફટાફટ કાકાને સોડાય, બરોબર? જૂના અમદાવાદ રોડ ઉપર છે પાછી, બીજા ના જતા છો, સીધા અહીંયા જ આવો કાકાને સોડાય.